નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે સરકારશ્રી દ્વારા બહાર પાડવામાં આવેલ ગંગા સ્વરૂપા આર્થિક સહાય યોજના વિશે વાત કરીશું. આ યોજના હેઠળ વિધવા મહિલાને દર મહિને રૂપિયા 1250 રૂપિયાની આર્થિક સહાય આપવામાં આવશે. તો આ યોજનાની સંપૂર્ણ માહિતી આપણા એક જ વિડીયોમાં આવરી લેવામાં આવી છે, તો તમને છેલ્લે સુધી આ વિડીયો જોવા વિનંતી અને જો તમે મારી યુટ્યુબ ચેનલમાં નવા હોય તો મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી. આ યોજનાની પાત્રતાની વાત કરીએ તો 18 વર્ષથી ઉપરની ઉંમરની વિધવા બહેનોને આ યોજનાનો લાભ મળવા પાત્ર છે. ત્યારબાદ જોઈએ તો અરજદારશ્રી તથા તેમના કુટુંબની વાર્ષિક આવક શહેરી વિસ્તાર માટે 1,50,000 રૂપિયા અને ગ્રામ્ય વિસ્તાર માટે 1,20,000 સુધી હોવી જોઈએ, તેથી વધુ ન હોવી જોઈએ અને વિધવા બહેને પૂર્ણ લગ્ન ન કરેલા હોવા જોઈએ. એટલે કે ગંગા સ્વરૂપા આર્થિક સહાય યોજનાનો જો તમારે લાભ લેવો હોય તો 18 વર્ષથી ઉપરની ઉંમરની વિધવા બહેનો આ યોજનાનો લાભ લઈ શકે છે. જે બહેનો ગામમાં રહેતા હોય તો 1,20,000 કરતાં ઓછી આવક ધરાવતા હોવો જોઈએ અને જે વિધવા બહેનો શહેરમાં રહેતા હોય તો 1,50,000થી ઓછી આવક ધરાવતા હોવો જોઈએ અને આ વિધવા બહેનોએ પુનઃ લગ્ન ન કરેલા હોવા જોઈએ. હવે આપણે આગળ વાત કરીએ તો ગંગા સ્વરૂપા આર્થિક સહાય યોજના હેઠળ લાભ લેવા માટે આપણે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડે? તો સૌપ્રથમ પાસપોર્ટ સાઇઝનો ફોટો, આધાર કાર્ડની નકલ, રેશન કાર્ડની નકલ જેમાં મૃત્યુ પામેલ વ્યક્તિનું નામ કરેલું હોવું જોઈએ, અરજદારશ્રીના પતિનો મરણનો દાખલો, અરજદારશ્રી તથા સંતાનોના ઉંમરનો આધાર પુરાવો, બેંકની પાસબુક, બેંકની પાસબુકમાં આધાર કાર્ડ લિંક કરાવેલું હોવું જોઈએ, મૃત્યુ પામનારના પેઢીનામું અસલી, પુનઃલગ્ન ન કરેલ હોવો તેવો દાખલો, પુનઃલગ્ન ન કરેલ એવો દાખલો જો તમારે જે પંચાયત લાગતી હોય ત્યાં જઈ અને લેવાનું રહેશે. અને આનું ફોર્મ કઈ રીતે ભરવું તે આપણે આગળના વિડીયોમાં જોશું. જો બીપીએલમાં આવતા હોય તો બીપીએલનો દાખલો, આવકનો દાખલો મામલતદારશ્રી, તાલુકા વિકાસ અધિકારી દ્વારા આપવામાં આવેલ હોવો જોઈએ. હવે આપણે આગળ જોઈએ કે ગંગા સ્વરૂપ આર્થિક સહાય યોજનાનું ફોર્મ આપણને ક્યાં મળશે અને કઈ જગ્યાએ અરજી કરવાની રહેશે. જો તમે ગામમાં રહેતા હોય તો ગ્રામ પંચાયતે વીસી પાસે જઈ અને ઓનલાઈન અરજી કરી શકો છો અને જો તમે તાલુકામાં હોય તો તાલુકા પંચાયતના મામલતદારની કચેરીએ જઈ વિનામૂલ્યે ફોર્મ મેળવી અને અરજી કરી શકો છો. હવે આપણે આગળ જોઈએ કે ગંગા સ્વરૂપા આર્થિક સહાય યોજના હેઠળ લાભ લેવા માટે ઓફલાઈન ફોર્મ કઈ રીતે ભરી શકાય. તો અહીં સ્ક્રીન પર તમને ઓફલાઈન ફોર્મ દર્શાવે છે અને જો તમારે આ ફોર્મ ડાઉનલોડ કરવું હોય તો આની લિંક હું ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ, તો ત્યાંથી જઈ અને તમે આ ફોર્મ ડાઉનલોડ કરી શકો છો અને પ્રિન્ટ કઢાવી અને આ ફોર્મ ભરી શકો છો. તો આપણે આગળ જોઈએ કે આ ફોર્મ કઈ રીતે ભરવું. તો અહીં ખૂણામાં સૌપ્રથમ અરજદારનો તાજેતરનો પાસપોર્ટ સાઇઝનો ફોટો લગાવવાનો થશે. ત્યારબાદ નીચે અરજી કર્યાની તારીખ લખવાની થશે. ત્યારબાદ પ્રતિ શ્રી મામલતદાર શ્રી, ત્યાં તમારા જે મામલતદાર કચેરી લાગતી હોય તેનું નામ, ત્યારબાદ નીચે તાલુકો અને નીચે જિલ્લો લખવાનો છે. ત્યારબાદ આપણે આગળ જોઈએ કે અહીં સહી કરનાર, પછી તમારું નામ લખવાનું આવશે. ત્યારબાદ 1 નંબરમાં તમારું નામ, પતિનું નામ અને અટક લખવાનું થશે. પછી પતિનું નામ અને પતિના અવસાન થયાની તારીખ લખવાની રહેશે. ત્યારબાદ 2 નંબર ઉપર તમારું સરનામું લખવાનું રહેશે, તાલુકો, જિલ્લો, ગામનું નામ, પિનકોડ નંબર. ત્યારબાદ 3 નંબર ઉપર જોઈએ તો અરજદારના કુટુંબનું બીપીએલ યાદીમાં નામ નોંધાયેલું છે કે નહીં, એટલે કે તમારે બીપીએલ કાર્ડ છે કે નથી. જો તમારી પાસે હોય તો હા લખવાનું છે અને જો ન હોય તો તમારે ના ઉપર ક્લિક કરવાનું છે. ત્યારબાદ આગળ જોઈએ તો 4 નંબર ઉપર મોબાઈલ નંબર લખવાનો છે અને જો અન્ય કોઈનો મોબાઈલ નંબર હોય તો તેનું પણ ઓપ્શન આપેલું છે, તો તેમાં લખવાનો છે. ત્યારબાદ 5 નંબર ઉપર અરજદારનો આધાર કાર્ડ નંબર અને નીચે તમારે જે અંગ્રેજીમાં આધાર કાર્ડ પ્રમાણે નામ હોય તે નાખવાનું છે. ત્યારબાદ આગળ જોઈએ તો 6 નંબર ઉપર ઉંમર વર્ષ લખવાનું છે, જન્મ તારીખ લખવાની છે અને ઓળખની નિશાની લખવાની છે. ત્યારબાદ 7 નંબર ઉપર તમે જે જ્ઞાતિમાં આવતા હોય તે જ્ઞાતિ ટીક કરવાની છે. ત્યારબાદ 8 નંબર ઉપર કૌટુંબિકની વાર્ષિક આવક, એટલે કે તમારા કુટુંબની વાર્ષિક આવક અહીં લખવાની છે. ત્યારબાદ 9 નંબર ઉપર જો તમે અપંગ હોય તો તેની વિગત દર્શાવવાની છે. તમે અપંગ હોય તો કયા પ્રકારના અપંગ છો અને કેટલા ટકા અપંગ છો. પછી 10 નંબર ઉપર તમારું રેશન કાર્ડ નંબર, 11 નંબર ઉપર રાષ્ટ્રીય બેંક પોસ્ટ ઓફિસ બચત ખાતાની વિગત, એટલે કે તમારા ખાતા નંબરને બધી વિગત નાખવાની રહેશે. ત્યાર પછી 12 નંબર, જો તમે ગુજરાતમાં કાયમી વસવાટ કરેલી છે કે કેટલા વર્ષથી વસવાટ કરો છો તે લખવાનું રહેશે. તમારે ફોર્મની સાથે વિધવા અને પુનઃ લગ્ન ન કર્યા અંગેનું પ્રમાણપત્ર પણ જોડવાનું થશે. તો આ પ્રમાણપત્ર પણ તમે અમારા ડિસ્ક્રિપ્શન બોક્સમાં જઈ અને ડાઉનલોડ કરી શકો છો અને આ ફોર્મ ભરી અને તમારે તેની સાથે જોડવાનું થશે. તો અહીં તમારું નામ દર્શાવવાનું રહેશે, તાલુકો, જિલ્લો અને કેટલા માસથી તમે વિધવા છો અથવા તો કેટલા માસથી તમે લગ્ન નથી કર્યા તેની તારીખ લખવાની થશે. ત્યારબાદ સ્થળ અને તારીખ અને તમારી જે તે ઓફિસ લાગતી હોય, જો ગ્રામ પંચાયત લાગતી હોય તો તેનો સહી સિક્કો, તાલુકા પંચાયત લાગતી હોય તો તેનો સહી સિક્કો કરી અને સબમિટ કરવાનું થશે. ત્યાર પછી આગળ આપણે જોઈએ કે તમે જો બીપીએલ કાર્ડ ધારક નીચે આવતા હોય તો તમારે અહીં આથી પ્રમાણપત્ર આવશે. તમારું નામ લખી, તાલુકો, જિલ્લો, સરનામું લખી અને સહી સિક્કા કરી આ ફોર્મ સાથે જોડવાનું રહેશે. તો આ હતી ગંગા સ્વરૂપા આર્થિક સહાય યોજના. હું આશા રાખું છું કે તમને અમારો વિડીયો ગમ્યો હશે અને જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને જે વ્યક્તિને જરૂર હોય તે વ્યક્તિ સુધી પહોંચાડતા રહો અને આવા જ અવાનવા વિડીયો જોવા માટે અમારી ચેનલ સાથે જોડાયેલા રહો.